કુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. દર મહિનાની 17 તારીખે સર્વે દાતાઓના સહયોગથી રણછોડદાસ બાપુ નાથની હોસ્પિટલ દ્વારા જે વિનામૂલ્યે નેત્રરોગની દવા, સારવાર, ઓપરેશન કેમ્પ, ફેકો મશીનથી ટાંકા વગરના યોજાય છે. લઈ જવું, મૂકી જવું, ઓપરેશન તેમજ ચશ્મા, નેત્રમણી, ધાબળા વગેરે ફ્રી આપવામાં આવે છે. કેમ્પ યોજાય છે. અત્યાર સુધીમાં 21,004 ઓપરેશન છે. એ પણ ઓપરેશનમાં ફરિયાદ નથી. આજે પણ ઘણા ઓપરેશનો સફળતા શુભેચ્છા તરીકે ઉપસ્થિત છે સર્વે. આ પ્રસંગે સર્વે માનવગણો પણ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત મોમીન સમાજે જે જગ્યા આપી છે એ માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર. દાતા શ્રી સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના, આભાબેન આરસેટ માળિયા હાટીના, મનોજભાઈ રેપારેડિયા માળિયા હાટીના તેમજ આજના કેમ્પમાં ઉપસ્થિત જે લોકોએ સહયોગ આપ્યો છે એ પૈકીમાં આજે ચશ્મા વિતરણ પણ વિનામૂલ્યે નંબરવાર ચશ્માનું વિતરણ પણ રાખવામાં આવે છે. એ માટે આલ્ફા ઇન્ડસ્ટ્રીઝ ભૂપેનભાઈ અભાણીનો પણ આભાર માનીએ છીએ. આ પ્રસંગે જે જે ઉપસ્થિત એમને પ્રોત્સાહિત કરે છે, ખાસ પ્રેસ પ્રતિનિધિ મહેશભાઈ કાનાભાઈ, વિનુભાઈ ગુજરાતના તેમજ મયુરભાઈ વગેરે ઉપસ્થિત આ કેમ્પને સફળતા શુભેચ્છા આપી છે તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. અને જે આ મારી આશીર્વાદરૂપ છે, આ મોતિયા વગરનો કેમ્પ મોતિયા માટેનો થાય તો અમારી એક અપેક્ષા છે કે મોતિયા વગરનો માળિયા તાલુકો બને એમ આ કેમ્પ અમારા માટે આશીર્વાદરૂપ છે. આજના કેમ્પમાં જે જે સહયોગ મળ્યો છે દરેક દાતાઓનો, સેવાભાવીનો, સર્વેનો, ભૂમિ સમાજ વગેરેનો સહયોગનો આભાર માનીએ છીએ અને આ કેમ્પની સફળતાની શુભેચ્છા ઈચ્છીને મારી વાણી વિરામ આપું છું.